Patan જિલ્લામાં આવેલા રાધનપુરમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. મશાલી રોડ ઉપર આવેલા 15થી વધુ સોસાયટીના રહીશો પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. મશાલી રોડ ઉપર એક સરકારી શાળા પર બે પ્રાઇવેટ શાળા વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. 15 વર્ષથી રોડ પર પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવેલ ગટરમાં પાણીનો નિકાલ થતો નથી. નગરપાલિકા દ્વારા ગટરની સાફ સફાઈ કરવામાં આવતી ન હોવાથી પાણી ભરાયાની સમસ્યા રહે છે.
મસાલી રોડ ઉપર આજથી લગભગ 15એક વર્ષથી આવું ને આવું પાણી ભરાય છે અને આના માટે ક્યાંક ને ક્યાંક આરએમબી પણ જવાબદાર છે, કારણ કે જે ગટરો છે એ આરએમબીમાં આવેલી છે અને એ ગટરોની સાફ સફાઈ દર વખતે ચોમાસામાં જ કરવા આવે છે. કાલે અમે બેનને મળવા ગયા હતા, પ્રાપ્તિબેને એમને એવો જવાબ આપ્યો છે કે ત્યાં રોડ મંજૂર થઈ ગયેલો છે અને અમે ગટરો બધી ખોલીએ, પણ જ્યારે ઘોડા દોડે ત્યારે તબેલાને તાળા મારવાવાળી વાતો કરે છે આ લોકો. અને અત્યારે આ વિસ્તારની પબ્લિક એટલી યાતનાઓ અને તકલીફો ભોગવી રહી છે કે પારાવાર મુશ્કેલી પડી રહી છે. હું સક્ષમ છું, મારું બાળક ગાડીમાં સ્કૂલે જઈ શકે છે, પણ એ બધા એવા સક્ષમ નથી કે બધાના બાળકો સ્કૂલે ગાડીમાં જાય. અહીંયા 3 સ્કૂલો આવેલી છે, 3 આંગણવાડીઓ આવેલી છે અને મુશ્કેલીનો કોઈ પાર નથી રહ્યો. અને આનો તત્કાલ ધોરણે નિકાલ લાવવા માટે અમારી નમ્ર અરજ છે સરકારશ્રીને.
સમસ્યા યાત્રા.
રાધનપુર મસાલી રોડ ઉપર લગભગ છેલ્લા 15 વર્ષથી કાયમી આ સમસ્યા, પાણીના નિકાલ થતો નથી. લોકોને ખૂબ તકલીફો પડે છે. એમાં અહીંયા લગભગ 2 સ્કૂલો આવેલી, આમ તો 3 છે સરકારી સ્કૂલ સાથે 2 પ્રાઇવેટ સ્કૂલો, બાળકોને પણ ખૂબ તકલીફ પડે. આ સમગ્ર રાધનપુરની આ પરિસ્થિતિ છે અને છેલ્લા 15 વર્ષથી લોકો હેરાન થઈ ગયા છે. બીજા નંબરની વાત એ છે કે હવે તો 25 અમે નગરપાલિકાના સભ્ય આપ્યા ભારતીય જનતા પાર્ટીને, છતાં પણ કોઈ કોઈની વાત સાંભળવા માટે તૈયાર નથી. એ લોકોને કોઈ ધ્યાન આપવું નથી. પ્રજા ત્રાહિમામ છે અને પ્રજાના કામમાં એમને કોઈ લક્ષ્ય જ નથી. એટલા માટે હવે જાગવાની જરૂર છે. લોકો જાગો અને લોકો નગરપાલિકાનો ઘેરાવ કરો, કારણ કે એક બે વ્યક્તિથી બોલવાથી કોઈ પરિવર્તન આવતું નથી. પ્રજા રોડ માથે આવશે તો જ તમારી વાત સાંભળવામાં આવશે. બાકી અમારા જેવા એક બે જણા ગમે એ બોલશે એનાથી કોઈ ફરક પડતો નથી. એટલે અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ જનતાનું કાંઈ સારું કામ થાય અને આ પાણી અને ગટર અને રોડના જે રસ્તા ખાડા ખબચિયાવાળા છે એનું સમાધાન થાય એવી અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.